નમસ્કાર, શ્રી સરસ્વતી સંગીત ક્લાસીસ, વિસનગર, જિલ્લો મહેસાણાથી હું હરેશ પ્રજાપતિ મારી યુટ્યુબ ચેનલ પર આપ સર્વેનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત કરું છું. રાગ ભોપાલી આપણે સ્ટાર્ટ કર્યો છે. રાગ ભોપાલીની આપણે થિયરી એટલે કે એના લક્ષણો, એની વ્યાખ્યાઓ આપણે બધું શીખી ગયા છીએ કે થાટ, જાતિ, વાદી સ્વર, સંવાદી સ્વર, વર્જિત સ્વર, ગાવાનો સમય, આરો અવરો પકડ કોને કહેવાય, સ્વર મલ્લિકા કોને કહેવાય, સ્વર મલ્લિકાના બે ભાગ પડે છે, સ્થાયી અને અંતરા, એ પણ આપણે શીખી ગયા છીએ. સ્વર મલ્લિકાની દુગુણ જ્યારે આવશે ત્યારે શીખવાડીશ અને ચીજ ગીત એટલે શું એ પણ તમને મેં થિયરી સમજાવી દીધી છે. જેમણે પણ મારી આ પીડીએફ ફાઇલ ખરીદી છે બંને કોર્સની, એમાં બધી જ માહિતી આપેલી છે. મેં જે સમજાવ્યું છે એ ફક્ત તમે એકવાર વાંચી લેશો એટલે યાદ રહી જશે, બરાબર? અને કોઈને ખરીદવાની ઈચ્છા હોય બંને કોર્સની પીડીએફ ફાઇલ તો મને વોટ્સઅપ પર મેસેજ કરજો. મારો વોટ્સઅપ નંબર લખી લો, 7043872078, હરેશ પ્રજાપતિ, વિસનગર. હવે આપણે આરો અવરો અને પકડ શીખવાના છીએ. આરો એટલે સ્વરોનો ચડતો ક્રમ અને અવરોહ એટલે સ્વરોનો ઉતરતો ક્રમ, એ મેં સમજાવ્યું છે. તો એમાં ફિંગરિંગ અને જે લોકો ગાવાવાળા છે ખાસ એમને ખાસ સમજવાનું એ છે કે આપણે ગાવું કેવી રીતે અને વાદનવાળાએ એ શીખવાનું છે કે ફિંગરિંગ કેવી રીતે સેટ કરવી. તો આવો આરો અવરો અને પકડ સ્ટાર્ટ કરીએ. એ પહેલાં કોઈને પણ પદ્ધતિસર શીખવું હોય મારી પાસે તો આપણી પાસે વોટ્સઅપ કોર્સ અવેલેબલ છે 10થી 12 મહિનાનો. આ જે યુટ્યુબનો કોર્સ છે, તમને સળંગ ના મળતો હોય, તમને જોવાનો કંટાળો આવતો હોય, શોધવાનો કંટાળો આવતો હોય અને તમે સક્ષમ છો આર્થિક રીતે અને મારી સાથે કનેક્ટ થઈને step by step face to ફેસની જેમ જ વોટ્સઅપ કોર્સમાં જોઈન થવું છે તો મારા વોટ્સઅપ પર મને તમે કોન્ટેક્ટ કરી શકો છો, માહિતી તમને આપી દઈશ. કોઈને પદ્ધતિસર શીખવાનો કંટાળો આવે છે અને નોટેશનથી શીખવું છે, નોટેશનથી પણ સ્વરજ્ઞાન મેળવી શકાય છે. સ્વરો લખેલા હોય નીચે, ગીતના શબ્દો ઉપર લખેલા હોય, એ રીતના તમે શીખવા માંગો છો તો એનો એક આખો વિડીયો ડિટેલમાં બનાવ્યો છે કે એમાં તમારે કઈ બાબતોનું ધ્યાન રાખવાનું, અને એ વિડીયો તમને ના મળતો હોય તો પણ મને વોટ્સઅપ પર મેસેજ કરજો, એની લિંક તમને મોકલી આપીશ. પછી તમને નક્કી કરવાનું છે કે નોટેશન મારે ખરીદવા કે નહીં. ટોટલ 6 પીડીએફ ફાઇલો છે. ગરબાની છે, ત્રણ તારીના ગરબાની છે. આ બંને પીડીએફ ફાઇલમાં હિંચ, ભાંગડા, સનેડો, નાગિન, આરતી, સ્તુતિ બધું જ ગરબાનું મટીરિયલ આવી જાય નોટેશન સાથે. ત્રીજી છે ફિલ્મી ગીતોની છે, જેનો ઉપયોગ તમે મ્યુઝિક તરીકે ગરબામાં કરી શકો. ચોથી લગ્ન ગીતની છે, પાંચમી ભજનની છે, છઠ્ઠી ધૂનની છે. છ છ એક સાથે ખરીદો તો તમને 50% ડિસ્કાઉન્ટ મળશે. ઓકે, આવો સ્ટાર્ટ કરીએ આરો અવરોને પકડ, રાગ ભોપાલી. આપણે પહેલી કાળીનો સા લીધો છે. ખાસ ફિંગરિંગનું ધ્યાન રાખવાનું છે. સૌપ્રથમ ફિંગરિંગ સેટ કરી લેવાનો. આરો અવરો અને પકડ એ એટલા માટે હોય છે, મીટરલેસ હોય છે, એ તાલ સાથે ગાવામાં આવતું નથી. એક સ્વર ઉપર ભાર આપીને શક્ય એટલું લંબાવીને ગાવામાં આવે છે, જેનાથી તમને ખ્યાલ આવે કે આ રાગમાં આ જે સ્વરો છે એ આપણા ગળામાં સેટ થઈ ગયા છે. બરાબર એની પ્રેક્ટિસ કરો, પછી રિયાઝ કરો અને ગળામાં બરોબર સેટ થઈ જાય સ્વરો, ફિંગરિંગ સેટ થઈ જાય, પછી તમને રાગ વગાડવો ઇઝી લાગશે, એટલા માટે હોય છે. તો આરો અવરો પકડ. સા ગ પ ધ સા સા ધ પ ગ રે સા. બે સ્વરો ઉપર મેં વધારે ભાર આપ્યો, એટલે કે એને બીજા સ્વરો કરતાં થોડોક સમય વધારે લંબાવીને ગાયું, કારણ કે એ વાદી અને સંવાદી સ્વર છે. રાગનો જે મુખ્ય સ્વર છે એ ગ છે, વાદી સ્વર, સંવાદી સ્વર એ ધ છે. તો આ બંને આપણા મુખ્ય સ્વરો છે, જેને બીજા સ્વરો કરતાં આપણે વધારે ભાર આપીને ગાવું પડે. આ ખૂબ સરપંચ, આપણે નહીં કીધું સરપંચ છે, ગામના સરપંચ મુખિયા આપણા ઘરે આવ્યા હોય તો આપણે એમને માન સન્માનથી વ્યવસ્થિત બેસાડીએ છીએ, એમનું સ્વાગત કરીએ છીએ. તો આ વાદી અને સંવાદી સ્વરો છે, બીજા સ્વરો કરતાં વધારે વાર એનો ઉપયોગ થાય છે. મુખ્ય સ્વર જે સરપંચ જેવા છે, માટે એમને બીજા સ્વરો કરતાં થોડોક વધારે લંબાવીને ગાવું પડે. એ જ રીતના પકડમાં પણ ગ રે સા ધ સા રે ગ પ ગ ધ પ ગ રે સા. ખાસ સમજી લેજો. હવે આને આકારમાં ગાવાનું. આપણે સ્વરમાં ગાયા. આકાર એટલે શું, એકવાર તમને ગાઈને બતાવું. આરો લઉં છું પહેલાં. આ આ આરો અને અવરો બંને લીધું. હવે પકડ પણ લઈ લઉં. આ ગળામાંથી આ શબ્દનો ઉપયોગ કરવાનો છે અને એક્ઝેક્ટ એના જેટલો સ્વર સા એની જગ્યાએ આ એને આકાર કહેવાય અથવા તો અકાર, આકાર અથવા અકાર. હવે આનો ફાયદો શું થશે? ઘણા મિત્રો પૂછે છે, આવું કરવાથી શું ફાયદો થાય? ફાયદો એ થાય કે તમે આકારમાં જ્યારે ગાતા શીખો, આકાર એટલે ફક્ત ગળું ખુલ્લું રાખીને જ બધા સ્વરો તમે કહી શકો. તમારે હોઠ બંધ કરવાની જરૂર ના પડે, દાંત બંધ કરવાની જરૂર ના પડે, મોઢું ખુલ્લું એટલે જેટલું ખુલ્લા ગળે તમારો રિયાઝ થાય એટલું તમારું ગળું ખુલે. આ પહેલો ફાયદો, જેટલું ખુલ્લા ગળે રિયાઝ થાય એટલું તમારું ગળું ખુલે. બીજું કે શબ્દનો કોઈ પણ મિત્ર જ્યારે આપણો હોય, એ મિત્રને આપણે વારંવાર નામથી બોલાવતા હોઈએ, પછી જ્યારે મિત્ર આપણો પાછળથી આપણને બૂમ પાડે તો આપણને ખબર પડી જાય કે મિત્ર મારો સુરેશ છે અથવા તો મહેશ છે. ભલે આપણે એને જોયું નથી, આપણે પાછળ ઊભો રહીને બૂમ પાડે છે, પણ આપણને ખ્યાલ આવી જાય છે. તો આ બીજો ફાયદો. સંગીતમાં કેવી રીતે ઉપયોગ થાય? તો તમે જ્યારે સા ગાતા હોય તો સાનો જે રિયાઝ તમે આ દ્વારા કરતા હોય, અકાર દ્વારા, આકાર દ્વારા, તો જ્યારે કોઈ વગાડતું હોય, જ્યારે કોઈ સામે આપણે રિયાઝ કરતો હોય, તો તમે સ્વરને પકડી શકો છો કે આ સ્વર ગવાય છે. તો એનો ફાયદો, જ્યારે તમે સ્વરજ્ઞાન તમને થાય એ વખતે ઝડપથી તમે કોઈ પણ ગીત બેસાડી શકો. આ આકારના મુખ્ય બે ફાયદા છે. એક ગળું બને, બીજું સ્વરને ઓળખવામાં સરળતા રહે. બરાબર? તો આરો અવરોને પકડ મેં જે રીતના તમને બતાવી, વાદી અને સંવાદી સ્વરને ઉપર ભાર રાખીને સ્વરમાં પહેલાં તૈયાર કરવાની, ફિંગરિંગ પહેલાં જોઈ લેવાનું, એ ફિંગરિંગ પ્રમાણે વાદી અને સંવાદીઓને વધારે લંબાવીને ગાવાનો, ધીરે ધીરે એકદમ ગાવાનો, સ્વરને ઠહેરાવ આપવાનો છે. એક સ્વરને 1 સેકન્ડ આપો, 2 સેકન્ડ આપો, પછી વાદી સ્વરને 4-5 સેકન્ડ આપો. એ રીતના પ્રેક્ટિસ કરશો, રિયાઝ કરશો તો ગળું સારું બનશે ગાવા માટે. ખાસ જે લોકો ગાયકી માટે કરે છે એમના માટે છે. બાકીના પ્રેક્ટિસ માટે તમે કરી શકો છો, પણ પ્રેક્ટિસમાં આરો અવરો પકડ મીટરલેસ લેવાનું છે, તાલ વગર લેવાનું છે, એટલે એકદમ સ્લો લેવું ખૂબ જરૂરી છે. બરાબર છે? તો નેક્સ્ટ લેસનમાં આપણે મળીશું, સ્વર માલિકા શરૂ કરીશું રાગ ભોપાલીની. ત્યાં સુધી આવજો. Good bye, good.